જય માતાજી મિત્રો, આજે વાત કરવાના છે કે માતા મઢમાં છે કે નહીં. તો એના માટે સૌથી પહેલાં એ કરવાનું છે કે તમારે તમારા માતાના મઢમાં જઈને મઢમાં જે પણ માતાજી હોય તે માતાની માનતા રાખવાની અને જો તમે સાચા મનથી માતાજીની સેવા ચાકરી પૂજા કરી હશે તો માતાજી તમારી માનતા પૂરી કરશે. અને જો માનતા પૂરી થાય તો માનવું કે માતાજી મઢમાં છે. પછી મિત્રો, બીજી રીત જાણીશું કે જ્યારે પણ તમારા માતાજીના મઢમાં કોઈ પ્રસંગ હોય કે માતાજીની જાતર હોય અને ત્યારે માતાજીનો પાઠ નાખેલો હોય ત્યારે જે માતાજીના ભુવા હોય, જે સાચા ભુવા હોય તે, મિત્રો અત્યારે ખોટા ભુવા પણ હોય છે, તેવા ભુવાઓથી દૂર રહેવું. અને માતાજીના સાચા ભુવાજીની વાત કરીએ તો માતાજીનો પાઠ નાખેલો હોય ત્યારે અને મઢના માતાજી ભુવાજીના કોઠે રમતા હોય ત્યારે માતાજીને કહેવું કે માં, તું જો મઢમાં બેઠી હોય તો મને માગ્યા કન આલજે. માતાજી માગ્યા કન આલે તો સમજવું માતાજી મઢમાં બેઠા છે. માતાજી માગ્યા કન આલે છે અને માતાજી કન ગણીને પણ નાખે છે. માતાજીના મઢમાં ટાઈમસર દીવા થતા હોય, માતાજીના નિવેદ જો થતા હોય, માતાજીના મઢમાં રૂડો પ્રસંગ થતો હોય તો ક્યારેય પણ માતાજી મઢ છોડીને જતા નથી. ભલે પછી માતાજી મોટા મંદિરમાં બેસ્યા હોય કે માતાજી નાના મંદિરમાં હોય, માતાજી ક્યારેય તેમનું સ્થાનક છોડીને જતા નથી. મિત્રો, દરેકના કુળમાં kuldevi હોય છે અને કુળદેવીની સાથે સાથે બીજા માતાજી પણ બેસ્યા હોય છે. સાચા મનથી માતાજીની ભક્તિ કરતા હશો અને દીવા પૂજા કરતા રહેશો તો માતાજી ક્યારેય મઢ છોડીને જતા નથી અને તમારો ભાવ ભક્તિ જોઈ માતાજી પ્રસન્ન થાય છે. તમારા ધાર્યા કામ કરતા રહે છે, તમારી મનોકામના પૂર્ણ કરતા રહે છે. મિત્રો, kuldevi પર હંમેશા આંખ બંધ કરીને વિશ્વાસ કરવો જોઈએ. માતાજી ક્યારેય આપણો વિશ્વાસ તૂટવા દેતા નથી અને kuldevi હંમેશા આપણી ઉપર કૃપા કરતા રહે છે. મિત્રો, વિડીયોને શેર કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.